નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડામાં ઈદે મિલાદની શાનદાર ઉજવણી, ભવ્ય જુલુસ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું. પવિત્ર ઈદે મિલાદુનબી પર્વ નિમિત્તે mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય અને શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. હજરત મોહમ્મદ પયગંબર સાહેબના 1500મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાભેર જોડાયા હતા. આ ભવ્ય જુલુસમાં શણગારેલી કાર, ઘોડા અને ઊંટગાડીઓ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. ઇસ્લામિક ધ્વજ અને પયગંબર સાહેબના સંદેશા સાથેના બેનરો સાથે લોકો નાત શરીફ, પયગંબર સાહેબની પ્રશંસામાં કવિતા પઢતા અને સલામ પેશ કરતા સમગ્ર શહેરમાં ફર્યા હતા. જુલુસના માર્ગો પર ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો હતો. ઈદે મિલાદુનબી, જે પયગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે, તે ઇસ્લામિક કેલેન્ડરના ત્રીજા મહિના રબીઉલ અવ્વલમાં આવે છે. આ દિવસે મુસ્લિમ સમુદાય દ્વારા વિશ્વભરમાં પ્રાર્થના, ધાર્મિક પ્રવચનો અને જુલુસ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. લુણાવાડામાં પણ આ પરંપરાને અનુસરી શાંતિ અને ભાઈચારાના સંદેશા સાથે આ ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું.